ભચાઉમાં દારૂ વેચવાની ના પાડતા બુટલેગર દ્વારા યુવકને માર મરાયો. ભચાઉમાં આવેલ સીતારામપુર વિસ્તારમાં દારૂ વેચવાની ના પાડતા ત્રીજી વખત યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો. અગાઉ બે વખત માર મારવામાં આવ્યો હતો. આજે ફરી એક વખત દારૂ વેચવાની તેમજ દારૂડિયાઓ ઘર પાસે ન આવવા દેવા બાબતે યુવાન ઠપકો આપવા ગયો હતો અને ગાડાગાડી કરી બાદમાં સ્ટીલના દંડા વડે યુવક ઉપર હુમલો કર્યો હતો. આ મારામારીના બનાવમાં યુવાનને ઈજાઓ પહોંચી હતી. યુવાને ભચાઉ આરોગ્ય કેન્દ્ર ખાતે એડી દાખલ કરાઈ હતી. પોલીસે ફરિયાદ નોંધવા આગળની તપાસ હાથ ધરી છે. Report by Gani Kumbhar, Bhachau.
Rahim Khalifa, Bhachau સીતારામપુરમાં રહું છું. હું મજૂરી કામ કરું છું. દારૂ હું વેચે છે, હરોજના 200 લીટર વેચે છે. એને હું ના પાડતા કે અહીંયા ભાઈ, મારા ઘરની આજુબાજુમાં તમે દારૂ ન વેચો, તમારી મહેરબાની. અત્યારે પણ મેં એને કીધું હતું તો મારા છોકરા ઉપર હુમલો કર્યો. એ કે દારૂ હું વેચીશ, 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 તમારે જે થાય એ કરી લો. એ કે જ્યાં તમારે જવું ત્યાં જઈ આવો, તમે દારૂ વેચીશ અને હું આ તમારા છોકરાને બહાર કાઢશો તો હું મારી નાખીશ, એવી ધમકી મને આપે છે. પોલીસવાળા એમ આવે છે અને પાછા હાલે જાય છે. એ લોકોના નામ છે, એક નામ હિતેશ બાવાજી, પછી ચકી બાવાજી, પછી દીવું બાવાજી, પછી હાકા બાવાજી. એ રહી બધા ઘડી ઘડી. અને એક છે પિંજારાનો છોકરો, એ મુસલમાન, એ અહીંયા ભેગો સાથે જ છે. એ બધાએ ટોળકી આખી મારા છોકરાને ઘડી ઘડી માર મારે છે, આવા હુમલા કરે છે. દારૂ વેચવાનું ના પાડું છું તોય મારી આ આજ્ઞા પૂરી નહીં કરે તો હું આગળ ડીએસપીને આગળ વધીશ.